તમે જો cabbage નું જાજુ વાવેતર કરતા હોય તો આ Bombay Merlin cabbage જોઈને તમે વર્તી જશો કે આનો ભાવ આ વેજ. બોમ્બે સુપર સીડ્સની Bombay Merlin કરીને વેરાયટી છે, F1 hybrid variety. નમસ્કાર ખેડૂત મિત્રો, બોમ્બે સુપરથી હું પલક સાવલિયા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે આવ્યા છીએ રાજકોટ જિલ્લામાં એક જગ્યાએ બોમ્બે સુપર સીડ્સની કોબીનું વાવેતર કરેલું છે, cabbage નું. બોમ્બે સુપર સીડ્સની Bombay Merlin કરીને વેરાયટી છે, F1 hybrid variety, F1 hybrid Bombay Merlin વેરાયટીનું વાવેતર કરેલું છે. એ જ ફિલ્ડમાં આપણે ઊભા છીએ અને આના વિશે વાતચીત કરીએ તો કે બોમ્બે સુપરની Bombay Merlin cabbage આવે છે, એ 30 દિવસે એનો રોપ તૈયાર થઈ જાય, પછી રોપ ફેરબદલી કરવાની થાય 30 દિવસે. 30 દિવસે ફેરબદલી કર્યા પછી ફ્રૂટ તૈયાર થઈ જાય છે 60 દિવસે. અને 60 અત્યારે આપણે 55થી 60 દિવસનો જ પાક છે ને હાર્વેસ્ટિંગ ચાલી પણ રહ્યું છે આ જ ફિલ્ડમાં બોમ્બે મર્લિનનું. cabbage કઈ કેવું થાય છે એ તમને બતાવી દઈ તો કે એકદમ શાઇનિંગ વાળું ફળ થાય છે. વેપારીની પહેલી પસંદગી આ આવે છે, બરોબર છે, કારણ કે એકદમ શાઇનિંગ વાળું પ્લસ ટ્રાન્સપોર્ટમાં જાય તો બગડતું નથી, ખરાબ નથી થતું. એકદમ સરસ એવા પાન આવે છે, શાઇનિંગ વાળો કલર છે, બરોબર છે. અને ફ્રૂટે પણ તમે જોવો કે એકદમ વજનદાર ફ્રૂટ થાય છે, શાઇનિંગ વાળું ફ્રૂટ થાય છે. આમ આગેથી જાય તો એ વર્તાઈ જાય કે આ Bombay Merlin છે શાકભાજી માર્કેટમાં, બરોબર. અને હવે આ પાક વિશે કોઈ પણ બીજી માહિતી જોઈએ કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી દેજો. બોમ્બે સુપરના અમે તમને આમાં નંબર આપી દેશું, એમાં પણ તમે સંપર્ક કરી શકો છો. તમે જો cabbage નું જાજુ વાવેતર કરતા હોય તો આ Bombay Merlin cabbage જોઈને તમે વર્તી જશો કે આનો ભાવ આ વેજ કમ્પ્લીટ વેરાયટી છે. કારણ કે cabbage નું વાવેતર બધાય ના કરતા હોય, અમુક સિલેક્ટેડ ખેડૂતો જ કરતા હોય છે, કારણ કે આમાં બહુ ધ્યાન રાખવું પડે, બહુ સેન્સિટિવ પાક છે. એટલે એકવાર જોજો, છે 10-10 20-20 વીઘાનું cabbage વાવે છે, એમાં 25% Bombay Merlin વાવજો. એકવાર વાવશો એટલે આવતી વર્ષે વાવશો જ, એ બોમ્બે સુપરની ખાતરી, બરોબર. બાકી બધા જ ખેડૂત મિત્રોને જે કોબીનું વાવેતર કરે છે, પ્રગતિશીલ ખેડૂતો છે, એને વિડીયો આ શેર કરજો, એ જ તમને જણાવી દેશે, કારણ કે એણે વાવેતર કરેલું હશે જ બોમ્બે મર્લિનનું, બરોબર. Thank you, આભાર.